કાકા કાકા
હમ
ઉઠો ઉઠો,
જો હે એટલે ઊંઘવા ગયો તો આ તો ઊંઘવા ગયો તો ને ભણતા ખા ખાઈ રહ્યા.
મારે નવા લુગડા જોવે છે. હું નાટકમાં રહ્યો છું ને એટલે
હમણાં તો એટલે તને નવા લુગડા લઈ આલતા, વળી શું કરવા છે તાર નવો લુગડો?
હું ચંડમ નાટકમાં રહ્યો છું એટલે.
નાટક રહ્યો છે તો ચાલશે ને આના લુગડો?
ના, મારે નવા જોવે છે.
હા, પૈસા નથી કાકો. લે હારો હેડ, હું તો લાઈ આલું કાકા પાછું કરશું. હાલમાં ખાવા ખાઈ રહ્યા થેલો વળગાડ જા લખવા બે આદી પાછો. મારા બેટા પૈસા થઈ રહ્યા છે ને હવે લુગડા ક્યાંથી લઈ આલું? સાહેબ એ પણ ઝંડા આયા છે તો લુગડા તો લઈ આલવા પડશે. હા, એટલે વાઘોથી કન લઈ આવું, અહીંયા કન પૈસા જરૂર હશે. હજાર બે હજાર માં આજે વાઘો કન થી લેતા હું હાલે તો ઓય આ વળી લોહી પીશે.
મારે બેટા સાહેબ તો વાઢી આવ્યા, પણ થાક લાગ્યો છે, સુઈ જવું છે. વાયરો એટલો છે ને ટાઢ પણ બહુ પડવા પડી છે બપોરની.
વાઘોથી તો કરી છે.
આવરા કરવાની કેમ એવું કેમ મળી મારી એ ભૂલા પડ્યા આજ તો
ઓય એટલે કામથી આયા હતા તમારી અહીંયા તો.
એવું છે એમ?
ઓય
કમ વગેરે તો તમે પાછા આવો ને.
એટલે એવું નથી, પણ આજ વળી થોડીક કાં જરૂર પડી હતી તેમાં આયા હતા.
બોલો બોલો, શાની જરૂર પડી ભલા મને?
એટલે પૈસા જોવે છે બે હજાર રૂપિયા. છોકરો માં આજ અખબાર નો ભણીને આવ્યો તે મને કે સાહેબ એટલે લુગડા લાવવા છે, ઝંડા છે તે કે નાટક મર્યો છે તે કે નવા લુગડા લાવવા.
એટલે પણ હવે
મારા કન પૈસા કઈ છે ને.
ભલામણ ભલામણ તમે એ શું ભલા આદમી એમાં તો લઈ આવો છો. તમારા ભાઈ ઓલ્યા રાખે રતિલાલ કેટલા પૈસા છે એ કરી કે તમે હે
રતિલાલ કન પૈસા છે પણ એમ પૈસા મન ના હાલે, બધે હાલે પણ મન નથી હાલતા,
ના કેમ હાલે? ઈ તો ભાગો ભાઈ છે, ના કામ આવે કોક દાડો તો.
નથી આવતા. એ તાર દખ છે ને કે તો શું દખ તું કે.
તો એમ કરો, ઓલે આકાદી કન લઈ આવો. પોતે શું કહે છે નકે પાછા મેં આમ તો લુગડા લાયા રહે છોકરા એ પૈસા મારા બેટા હાલતા નથી, પણ આકાદી કન લઈ આવો તમે.
હા,
પોતે ના લે ને તો પછી મને કહો કે હું કોક કરું, ચાલે?
તો પોતીને હાલત તમે કઈ આલશો?
હા રેડો તો કામ કરશો તમે. પેલું ક્યાં થયું જાણ કરી દઉં.
હા રોડો ના હાલે તો હું તમને દાન કરું, મને કઈ આલ દઉં પૈસા.
સારું જઈ આવો તમે એકાદ.
હા રોડો
બે હું જ ને સામેલો.
ના બસ હવે.
હા
લાવો ને લાવો, ના લાવો તો ઉપાધિ ભણાય ને પછી એ સારું કરે એના આટલા હજાર રૂપિયા ખર્ચવા પડે.
ઓહો, અલ્યા કાદી,
એટલે છોકરી જેમણા જાતા
એટલે હું જતો ક્ષેત્રમાં આટો મારવા, આમ તો થતો તો તમારે કને આવતો તો તમારે ઘણા હમ હતું, પણ તમે ચી બાજુ જઈ આવ્યા હતા?
એમ. એટલે હું બજાર જતો તાર પછી પાંચસો પડ્યો કીધું હાથ પોખો.
બજારમાં જતા એમ એટલે તમે પછી ક્ષેત્રમાંથી ડાયરેક્ટ હેડ્યા એમ.
આ છોકરાને લુગડા લેવા જાય, છવ્વીસમી જાન્યુઆરી છે.
હવે તાર છવ્વીસમી જાન્યુઆરી છોકરાને લુગડા તો લાવવા પડે ને.
હવે ને તાર ના લાવવા તો પછી છોકરો પછી ઓછું ભણે, એના કરતા કીધું બધી વસ્તુ હોય લાવી જાય ને તો છોકરો સારું ભણે.
હવે એને આમ થોડેક આમ આમ રે કે હવે મારે કપડા નવા લાયા છે તો લાવવું પડશે ભણવા, સારું રહે લાગે ને થોડુંક છોકરાને ના લાગે સારું.
સારું લાગે, સારું તો લાયા છે.
અને તાર ભાગ બીજો લીધો છે કઈ છોકરે?
છોકરે લીધો છે ને તાર બધો નાટકમાં.
નાટકમાં લીધો છે એમ ને.
હા,
હજી તો બે દાડાની આમ તો છવ્વીસમી જાન્યુઆરીની વાર છે.
હવે બે દાડાની વાર છે, પણ પછી હવે થોડુંક મારે કામ હતું, કીધું આજ જાતા આવું બજાર, આમાં જાતો તો લાયા તો.
અને તાર આપણે ઓલા ફાળો આવે છે ને છવ્વીસમી જાન્યુઆરીની
હવે ફાળો યાદ તો છે મને, પણ આજ તો હવે થોડાક પૈસા તો તારા પર એક ટકાના લેવાના છે મારે, એ લઈને પછી હું તમને સાંજે ફાળો આલો.
બે હજાર. સારું તો હા હાલ દઉં ને તાર હું એ કહેતા હું બોલ્યા કડવાદીને ને રતિલાલ ને ને.
હારે હેડો તારે, હમણાં એટલા બધી હેડ્યા હતા, પછી તમે હમણાં તો
સારું તાર હું એ એને કોપરું પૈસાનું સેટિંગ કરે પરું, એટલે આપણે પાછ પકડાવા પરા રેડી ને.
ના કેવું સારું, કેવું સારું
સારું લ્યો તાર.
એ સારું.
એ હકાદી હકાદી, આ એ શેક ને શિખર કરી. બહાર આવજો, બહાર આવજો.
કોણ છો? કડવા નહીં શકશે એમ?
ઓય
એટલે હેડે આવો, હેડે આવો.
એ હાલે તમે ભલા માણસ ઉઠતા નથી, બહાર આવતા નથી ને એમ કોઈ આવે તો
એટલે આજ તો ખૂબ સાચો બધા જતો.
એવું છે એમ.
હા, તમે આ તારો અમુક કેમ હમણાં ભૂલા પડ્યા આજ તો?
એટલે અમારે કામ પડ્યું હતું તમારું, એટલે
શું કામ પડે મારો વળી?
થોડાક પૈસા જોતા હતા, બે હજાર રૂપિયા જેવો.
એટલે ભાદરો બજાર જઈને આવ્યો એમ ના કીધું મેં, પૈસા ની મેળ નહીં આવે મારો.
એવું છે. આજ આ છોકરો કે ઝંડા છે છવ્વીસમી જાન્યુઆરી ના,
હા ભલા, તમારે એ તો હું એ છોકરાને લુગડા લાવી વાત ત્રણ મહિના.
એટલે છોકરો કે છવ્વીસમી જાન્યુઆરી ઝંડા છે તે નાટકમાં રહ્યો છે, તે કે લુગડા નવા લાવી ગયો ને કે દોના લુગડા કે નાટક કે ચમકી કરું એટલે.
એ વાત સાચી, પણ આમાં કઈ કેમ આવે તમારા ભાઈ ઓલા રતિલાલ કન જાતા નથી ને આ ઉડ્યા અહીંયા કન કેટલા પૈસા છે, અહીંયા કન ના લાવવું પડે તમારે?
એટલે એ વાત હાચી, પણ રતિલાલ નથી હાલતા. રતિલાલ બીજન ઘણા
ચમ ના હાલે તમારે? પાછા ના હાલવા પડે કઈ નહીં વળી.
રતિલાલ બીજન ઘણા ના હાલે છે, અમન નથી હાલતા.
ના ચમ હાલે, હાલ છે વળી.
ઈ તો હારું હેડો, અહીંયા કને લઈ આવો, પણ તમે કને હોય તો કરી આલો ને.
ઈ ના લે તો પછી અહીંયા એકદમ જાતા હો, પછી ના લે તો પછી મને કન આવે માર કને હું હાલું ખાતા પડ્યા છે ઉપાડે પછી
એવું એમ ને. હારું હેડો, તો હું એકદમ અહીંયા કને જાતો.
છોકરાને લુગડા જોવે, પછી ના સેટ થાય ને તો અહીંયા આવું, હું કરી આવીશ.
હારું હેડો, પાછા હું અહીંયા આવું હો.
એ હા,
ના થાય તો કરી આલજો પા.
એ હા,
એ તો બેહો તારું હેડો.
એ હા.
એટલે ભલા માણસ, તમે ચિંતા શું કામ કરો? કાલે તમને વીસ હજાર પહોંચી જાય બસ ને. એવું એમ અત્યારે જોવે છે એમ તો અત્યારે અત્યારે થઈ જશે, એમ ચિંતા શું કરવાની હોય? ખાલી કહો તમે. હા લ્યો તારો
રતિલાલ બેઠા તો
આવો કરવા
હોય પૈસા દોતવા માર થોડા.
પૈસા પૈસા તો હતા પણ વગે કરી નાખ્યા છે કોણ.
હોય વગે કરેલા છે મારે, એટલે લુગડા લાવી નથી છોકરાને, તે પૈસા નથી, તે તમે કને હોય તો પૂછું.
તો તમે મજૂરીએ જતા હોય તો
મજૂરી તો ના પણ એ ઘર ખર્ચો ચલાવવો પડે ને, શેતીમાં તો ચા કઈ હવે ભલી વાર છે.
તો તમારે આમ રાત દાડો ધંધો કરવો પડે.
પૈસા તો એ તમે થાતા હોય તો કરી આલો કે
પૈસા તમે તમે કીધું ના કે વગે કઈ નાખ્યા છે, પૈસા તો હતા.
માતા એમ ને.
હોય
ઓ મો તો એ એટલે વાઘોદીને પૂછી આવ્યો ને હકાદીને પૂછી આવ્યો ને હવે સુખદી બાકી રહ્યા છે એને કને શું કરો?
તો તમે સુખદીન પૂછતા હો, સુખદી શું કહે?
હા રડો તાર સુખદીને પૂછો, બીજું શું કરો તમે કને છે ને.
હા લે, મારા બેટા કાયમ ઉઠીને પૈસા માગવા હેડ્યા આવે, થોડોક મજૂરી બીજી કરતા હોય તો કામ ધંધો.
ઓહો રતિલા, તમે કેમ ના તારે ઉપડ્યા?
માર્કેટ લાવું છે પૈસા લેવા.
માર્કેટમાં જવું છે એમ?
હોય
અને તારે ઓલે આપણે ફાળાનું
શાનો ફાળો?
છવ્વીસમી જાન્યુઆરી તમને ખબર નથી? ભલા માણસ, તમે ફેરે ફેરે પૈસા આલો, બધાથી વધારે ખબર રાખતા નથી.
એટલે છવ્વીસમી જાન્યુઆરી તો અહીંયા જ નતું, તો ચિંતા ના કરો, આખાઈનો ફાળો હું આલશું.
એવું એમ? તો તમે કમો છો વધારે ને પૈસા હોય તમારે ઘણા વર્ષ વર્ષ તમે બધા કરતા ફાળો વધારે આલો છો, એટલે વળી કીધું યાદ કરાવતા હું. તમે હમણાં ફોન કર્યો નતો કઈ?
એટલે ચિંતા ના કરતા, પૈસા પકડી દઈશ.
એવું એમ? કેટલા આલશો તમે?
કેટલાની જરૂર પડે? જેટલા થાય એટલા આપણે ભરશે.
એમ આમ તો આપણે ઓલા વાઘુદીન કડવાદીન ઈ થોડાક ફેરે ફેરે ઓછા હાલતા, એટલે એના હાથના તમે હાલતા રહ્યા, એટલે એટલે થોડાક વધારે હાલજો.
સારું, તમે વધારે હાલશે પણ ચી ચી તારીખે છે? કેટલા દાડા આડા જતા?
બે હજાર આડા થાય છે, આજ તો ચોવીસ તારીખ છે ને.
તો કોણ આ તારીખ મારે પકડો?
સારું જો તાર તમે તાર માર્કેટમાં જવાનું વાત ફોનમાં કરતા કરતા હારું, તમે જાતા હો અને હું જાતા હું વાઘુ જોડે.
સારું લે.
એટલે વાઘુદી, વાઘુદી,
એ હા,
એટલે બારી આવજો, થોડું કામ હતો.
હવે આવરા હમણાં કોઈ નથી.
એવું છે એમ?
આવરા આપણે બેહો.
બેઠા હતા એમ?
ઓવે, બોલો, શું કામથી આયા હતા?
એટલે આપણે છવ્વીસમી જાન્યુઆરી આવે, એનો ફાળાનું તાર હવે કાંઈક કરવું પડશે ને, બે દાડા રહ્યા.
ઓવે, મારો બેટો એનું કાંઈક કરવું તો પડશે હવે.
આપણે ફેરે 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 શાળા આલા છે પૈસા, એટલે આલવા પડે ફાળો તો.
હવે હાલવા પડશે. તે કેટલો રાખ્યો છે ભાડો?
ફાળો આમ તો પંદરસો બે હજાર જેવો આવે છે, પણ જે થાય એ કરી આલજો.
હમ તે કરી આલ છે હેડો.
એમ તો રતિલાલ ને હું ભરોસો કહેતા હતા કે હું એમ તો થોડાક વધારે આલજો.
છોકરી
હવે આયા ને પછી તો
આવરા રાધી બેહો
રાખો,
હા,
બેહો.
હું હમણાં જ આવતો હતો પણ તમે આવી જતા હે ને.
એટલે હું કીધું ફાળાનું કહેતો હતો ને વાઘોને
ઓવે, ભાડાનું કેવા આયા પણ
હું એ ફાળા હાથ નો કીધો તો વાયદો નતો આલ્યો તમને, હાલવા આવતો.
એ
તે
અને
હવે
પૈસા આપણે તો બે હજાર પંદરસો દેવા હાલવાના થાય છે, પણ રતિલાલે કીધું છે કે એ ના થાય ને એના કે હું હાલ શું કરાય.
હમ હમ એવું છે એમ? એમાં હાથ ના હાલતા હોય તો વળી હાલે પરા. હે
થોડા ઘણા તો હાલવા પડે ને ભલા માણસ, આપણે હાવ એના માસ્તર ના લખવરાય
ઓવે, ઓ હવે ના કરવા દે.
બેઠા તો વાગો
કરવા દે. આવરા
કરવા દે. આપણે ઓલા પૈસા નો વેસ પડ્યા કે ના પડ્યા તમારે?
ના મા બેડો કાંઈ પડ્યો નથી. રતિલાલ કન ચોતો વાઘું તને કીધું તું ને
ઓવે, એ તો મેં તો કીધું જ તું, પણ હવે ફાળો મારો બેટો આવ્યો છે ને હવે
કે રતિલાલ કે મારા કન તો કે પૈસા નથી કે તમે બીજે ક્યાંકથી વાત કરો કે.
પણ હવે ફાળો આવ્યો છે ને હવે હું તો ચમ ચમ કરી આલો તમને કે હેડ તો હવે.
હે શું કીધું તમે? ભાદરું શું કીધું?
એટલે રતિલાલે ભાદરો કીધું છે કે હું પૈસા વધારે આલશો ફાળામાં,
એટલે હવે સારું.
તો હું તો પાદરો અહીંયા જઈને આવ્યો છું.
ભાદરું જ પોતે કે
મને તેમ કીધું કે મારા કન તો કે પૈસા નથી, બધા ઓળા કર્યા પરા છે.
એવું કીધું એમ.
એટલે પણ
અને હામાં પાછા માર્કેટમાં જવાનું કહેતા હતા ભલા માણસ. હે કાદી
ઓવે,
લેવા લાવવાનું નતા કહેતા
માર્કેટમાં
રતિલાલને કહેવા પડે,
એ ભાદરું
જવાનું કહેતા હતા ને.
રતિલાલને કહેવા પડે
પણ મેં તમને પેલું નતું કીધું કે ઈ મને પૈસા ને આલે, બધા આલશે પણ મને ને આલે.
તો આપણે જઈ આવજે.
એટલે આ ભલા માણસ ના શું હેડો તો આપણે અહીંયા
આપણે ઠપકો
તો હેડો જઈ આવ.
કને જાતા
હાલવો પડે ભાઈ, ના હાલે તાર ક્યાં
હા,
તો તમે તાર પેલા જઈ આવો પછી હું આવું.
હાલે?
એવું કરવું છે એમ.
હા
એટલે તમારે અહીંયાની પરીક્ષા લેવી છે, ખબર પડે કે હાલે છે કે નહીં પૈસા એમ.
તે હેડો એવું
ઓવા તો હું એ જોઉં ને કે ત્યાં મન ચમ ના આલે ને બીજા ના આલે.
એમ હારો તો અમે રાતા અહીંયા કને તો તમે આવો.
હેડો જઈ આવો.
તમારે આવું હોય તો ઓઠે લઈને બળે.
હાર તો મને ફોન કરો, હું અહીં બેઠો.
ના ના, અહીંયા આવો ને ભેળા મેળા તમને સાંભળવા મળે ને.
હા, એ આવો.
હેડો.
હા, હેડો જઈ આવો.
હેડો તાર રાતા આવો.
મારો બેટો રતીલો
રતિલાલ, એ રતિલાલ,
રતિલાલ થોડા બીજી લો જાવ ને.
આવો શું થઈ
થોડા વેતી મજા. એટલે તમે તો મુદ્દાણો રાખે એમ ને.
થોડા થોડી મજા.
હોય. બેહો
બેહો બેહો બેહો બેહો
જો
બેહો
બેહો બેહો
બે બે હા લ્યો.
બેહો ત્યાં ભલા માણસ, બેહો તમે.
તમે આવરા, તમે આવરા કડવા
થોડા બેહો.
કડવા તો કહો આમ બેહવાનું
બેહો બેહો, આવો કરવા.
એટલે આ અહીંયા કડવાથી મેળ આવતો એવું લાગતું નથી.
હોય, મને એવું એમ લાગે.
ચમ?
તમારે કઈ દુશ્મની ખરી કડવાની?
ના, અમાર તો કઈ દુશ્મની નહીં.
તો તમે એવું કરો છો તારે?
શું કર્યું અમે?
તાર હમણાં તાર પૈસા લેવા નતા આયા?
હા, પૈસા હાલવા તો ઓલા લેવા આવ્યા હતા કડવાથી.
એ તો પૈસા નતા તો ના પાડી.
એટલે આ ભલા માણસ આવું કઈ આવો જૂઠું બોલવાનું હોય?
હા,
હમણાં હું અહીંથી નીકળ્યો, તમે કહો માર્કેટમાંથી પૈસા લેવા આવો.
હમ
આમ તમે ફાળામાં પૈસા વધારે આલો છવ્વીસમી જાન્યુઆરી, અને તમારો હગો ભાઈ આવે પૈસા લેવા એટલે તમે તો હાલતા નથી, ના પાડો. બે હજાર કેટલા બે હજાર લેવાના હતા?
તો ખાલી બે હજાર.
હા, બે હજાર લેવાના હતા તોય તમે ના પાડો ભલા માણસ.
એવું કરાય?
અને તમે કન પૈસા છે પાછા, ના હોય તો ના આવે.
હા, તમારે હાલવા પડે, તમારે પાછા ના લે તો હાલવા પડે.
હા
હમ
પૈસા તમારે કન છે એવું
હા,
તમારે
કુદરતની મહેરબાની છે
હાલવા પડે ને.
હમ તમારે તો વગર માજી હાલવા પડે ભલા.
તમારી.
ના ના, એ પણ એ માણસ એવા છે.
હા, સારા માણસ એવા છે ભાઈ.
ના હોય તારે
એ રેવા આવે માડાવાળા પૈસા ભાજ ભાજ કરે, કશું કામ ધંધો કરતા નહીં, એને પૈસા લે છે.
આખો દાડો કામ કરો, તમને દેખાતું ના એમાં શું કરો કહો? નકે આખો દાડો કામ કરો, વસમાં દવાખાનું આવ્યો, પૈસા બધા પગે જાય, તેમાં પૈસા નથી, નકર પૈસા તો આમાં કને હોય છે. આ તો પરિસ્થિતિ થોડી ખરાબ છે, માગવા પડે.
હા, હમણાં તો હમણાં તમે કીધું ને કે ફાળામાં પૈસા હું આલશું.
એ વાત તો સાચી.
મેં તમને એકણા વાત કરી હતી કે વાઘુદી ને કડવોદી થોડાક પૈસા ઓછા આલે કે છે ફેરે ફેરે, તો એના ભાગના તમે હાલતા રહ્યા એટલે આપણે પૂરું થઈ જતું. તો હાલમાં તો એને છોકરાને લુગડા લાવવા છે, છવ્વીસમી જાન્યુઆરી છે, તો તમારા પૈસા હવે ના હાલવા પડે.
હાલવા પડે ને
હાલો હાલો તાર તમારે હવે હાલવા તો પડે ને તાર. એવું ના હોય, દુશ્મની ના હોય ભાઈ.
કડવા ભાગો ભાઈ ને ગમે એવો તો.
એ તો હવે ભૂલ થઈ ગઈ, હવે રાખો કરો.
અરે હા,
તારે ભલા પૈસા ખુદના હગા ભાઈને ટેકો કરવો હોય આપણે લાસારી ના હોય જોઈએ ગતું. હાલો આપણે ભલા માણસ પૈસા
બીજે બધે પૈસા હાલવા લેવા આટલી મોટી તમારી લેવડ દેવડ હગા ભાઈ બેહારી રાખો ભલા આદમી તમે.
આવું ચાલતું હશે.
એટલે તમે કરવાથી તમે હવે ચિંતા ના કરો, તમારો છોકરો નોકરી લે ત્યાં સુધી તો ખર્ચો પૂરો પાડશે.
હમ રેડી કડવાની રાધી ગમી ગમી ગમી.
હા હા, આ વાત આપણને જબર ગમી એમ. ગમી હે, ગમી ને.
તો એટલે આમ રાધી થઈને કહો છો ને?
હવે હવે રાજી કરવાથી તમે રાજી ને?
બોલો.
હવે છવ્વીસમી જાન્યુઆરી પમદાડે છે, હવારે લુગડા લેવડાવી ગયા
રાધી.
હવારે છોકરા હારે જઈને લુગડા લેવડાવું કરું.
લુગડા તો દાડા ઉજે.
તમે તમે જાઓ તો ભેગા પાછા.
એટલે અહીંયાના છોકરાની છવ્વીસમી જાન્યુઆરી પણ સુધરી જાય.
હા, સુધરી જાય.
કેવો હરખ આવે, છોકરો ભણવાની મોજ પડી જાય ને.
હા,
છોકરોને ભણવાને ઉમંગ, આમ દિલથી ઉમંગ જાગે એમ.
હા, છોકરો માનતે લઈ આલો તો એને જબર મજા આવે, સારું ભણે, સારું ગણે.
આ પતરું ભણે.
હા, અને આગળ વધે. તો હારું, તમે કાલે લાવી આલજો એના છોકરાને લુગડા કરવા દે.
ઓવે.
હારું ભૂલ હારું.
અને મારે થોડું કામ છે એટલે હું આવી દઉં.
હેડો તાર હવે આપણે.
હેડો હવે આપણે હેડીએ.
હેલો,
અને શું કીધું?
હારું લો તાર આવજો.
લુગડા લેવડાવી આવો કાલ.
લુગડા લેવડાવી આવું.
હારું ભલે હો.
એ હા.
અરે અરે બધા આયા અને મારી આંસુ ગાડી. મારા ભાઈને ખાલી બે હજારની જરૂર હતી તોય મેં ના આલ્યા. આખા ગામને પૈસા, આખું ગામ પૈસા માગવા આવતો તોય હું વગર વ્યાજે હાલતો કરો. અને મારો ભાઈ હગો ભાઈ હતો ને તોય મેં એને પૈસા ના આલ્યા. ખાલી ખાલી બે હજારની જરૂર હતી તોય ના આલ્યા. છવ્વીસમી જાન્યુઆરી આવતી હતી અને છોકરાને લુગડા લાવવો હતો અને તોય ના આલ્યા. હવે તો હું એના છોકરાને હાજી દઈને લુગડા લાવડાવશો. એટલે બધા આયા, સારું કર્યું, મારી આંસુ ગાડી પડી. અને બધાય ભાઈ હારી ભેદભાવ રાખશો તો ખમણ મજા ન થાય આપણે.